કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ કલ્પના જોગેલા.
ગામ?
ગામ રાજકોટ જ.
રાજકોટ. શું તકલીફ હતી તમને?
મને કમરનો બહુ જ પ્રોબ્લેમ હતો, દુખાવો બહુ અસહ્ય દુખાવો થતો હતો.
હા હા. હવે આપણે આજે કેટલા દિવસ થયા?
બસ આજે ત્રીજો દિવસ છે, એક્યુપ્રેશર લેવા આવું છું અને તકલીફ ઘણી બધી, 90% ફાયદો છે, 90-95%.
હા હા. અને ફાયદો કેટલો? 90%, 3 જ દિવસમાં વગર દવાએ.
3 જ દિવસમાં વગર દવા.
અને તમને અહીંયા કોને મોકલા?
મને ગિરનારી બાપુ કરીને છે, એમણે મને ભાઈનો નંબર આપ્યો.
મારું એડ્રેસ આપ્યું તમને.
હા હા, ઉમેશભાઈ.
હવે તમે ઠેકાણે આવી ગયા, ગિરનારી બાપુએ મોકલા એ બરાબર હે ને?
ઠેકાણે ઠેકાણે, હા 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 હા.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને પણ હું આ વસ્તુ કહીશ કે કમરનો ગમે એવો પ્રોબ્લેમ હોય, ઉમેશભાઈને તમે સંપર્ક કરો અને મટે જ છે.
રેડી?
રેડી.
અને તમારે કેટલા સમયથી તકલીફ હતી આ?
તકલીફ મને 2006માં ચિકનગુનિયા થઈ ગયો હતો, ત્યારથી કમરનો દુખાવો અસહ્ય થતો હતો અને વધી ગયો તો પથારી વર્ષ સુધી થઈ ગઈ હતી અને બધે ટ્રાય કરી લીધી.
હા હા. અને હા, અને અહીંયા
અહીંયા મને ફાયદો છે.
રેડી?
રેડી.
અને બધું કરી લીધું હોય છે ને, એલોપેથી, આયુર્વેદિક, મસાજ બધું.
બધું જ, બધું, એલોપેથી, આયુર્વેદિક, મેડિકલ, બધું જ, બધું જ.
અને અહીંયા ખાલી 3 જ દિવસમાં.
3 જ દિવસ.
હવે વાંકા વળો તો દુખે કાંઈ?
હા, બનાયા નથી દુખતું,
કમ્પ્લીટ. સીડી ચડવા ઉતરવામાં રેડી ને?
નથી તકલીફ થતી. હા,
હવે પાછું જોઈએ કાલે કેટલું હોય, શું છે.
ભલે
નકર એક દિવસનો હવે ગેપ પાડશું.
ભલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.